નવરાત્રી પર્વને લઈને લોકગાયિકા ફરીદાબેન મીર ખોડિયાર મંદિર ખાતે દર્શનાર્થે આવ્યા.
હા, સાચી વાત છે. પરિવારનો નાતો છે. હા, ડબલ નાતો છે અમારો. અમારી તિથિ પણ, એટલે અમારો જમાઈ બી થાય છે ને દીકરો બી થાય છે, એવું છે. બબે નાતા છે. તિથિ મજામાં છે? ટ્રાય કરું. હું આવી ને હું રાજ
જાઓ, ઉયા જાઓ.
મમ્મી અહીંયાથી કેવું ત્યાંથી લઈને લાપસી કરાવી દે. છે માતા. હા, મને વાત કરી ભાઈએ, મળ્યા મને ભાઈ ને છોકરો. હા, મજા મજા એકદમ.
જો બેન, ઉભા રહ્યો.
હા, સાચી વાત છે. પરિવારનો નાતો છે. હા, ડબલ નાતો છે અમારો. અમારી તિથિ પણ, એટલે અમારો જમાઈ બી થાય છે ને દીકરો બી થાય છે, એવું છે. બબે નાતા છે. તિથિ મજામાં છે?
સદા સર્વદા પ્રસન્નતા નમસ્તે નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય.
જનરલી સાંજે થતા હોય છે ને?
હા, આખો દિવસ નિવેદ ચાલુ જ હોય, જેને ફૂલ હોય ને.
આમ લગભગ ગામડામાં લોકો સાંજે કરતા હોય છે નિવેદ, જુવાર તો સાંજે હોય ને.
હા, સાંજે હોય છે. હા હા, પણ દૂર ના હોય તો શું કરે બેન, બપોરે આવી જાય.
હા, બરાબર. મારા મમ્મીએ અહીંથી મને ફોન કર્યો કે મને વહેલું કીધું હતું કે મેં તો મમ્મી મારું નક્કી નતું કે માટે કા રાજપરા બેમાંથી કોઈ પણ જગ્યાએ મારે જવાનું થાય તો મને કે હું રાજકોટથી આવી જ જાત.
અરે વાહ ભાઈ, બરાબર.
એને ખોડિયારનું વધારે, અમારે તો પાછું દીવો અખંડ રાખે ને મમ્મી.
હા, સરસ.
પણ મારું અહીંયા વધારે મન થાય કે અમે રાજપરા જાવ એમ.
બરાબર. હાર ને બધું. આગળ.
બેન, આતાને હું દર મહિને મળતા હશે લગભગ, ઘણી ખબર.
બેન બેસો.
મરે જો બસ.
ધીમે ધીમે હો.
બેસો.
હા, મને મને પણ લેજો.
શ્રી ખોડિયાર
હા, હા,
ઓલી બાજુ, ઓલી બાજુ. હા હા
એક મિનિટ, બસ. બેન, આવો ફોટો એક ગમે ત્યારે આવો બેન, મારો નંબર આવી ગયો.
હા, હવે હવે ચોક્કસ.
કોઈ પ્રોબ્લેમ
તો ઘરે એમના બેઠી હોય ને ત્યારે મને
એવું છે.
મેં તો મારા મારા મોબાઈલના વોટ્સઅપ પર વિરલના નંબર નાખી દીધો, રોજ હું વિરલ.
હાલો, આપણે ટ્રેકમાં જવું છે, આપણે ગાડીમાં બેસી જવું છે. હાલો, આપણે ગાડીમાં બેસી જઈએ હો.
શું કરે ને બધા?
કોણ છે? હા હા, લેવા.
હાય. બેન પકડનો ગાડી લઈને આવજો આવજો. આ કોણ છે? આ કોણ છે?
માતાજી, જય ખોડિયાર. મિત્રો, હું છું ફરીદા મીર. આજે હું આવી છું રાજપરાના આંગણે, જ્યાં મારી કુળદેવી ખોડિયાર બિરાજમાન છે અને હું માટેલ અથવા રાજપરા અવારનવાર આવતી હોઉં છું, પણ આજે આઠમના દિવસે વરસાદના કારણે નવરાત્રિ પણ પોસ્ટપોન રહી છે, એટલા માટે મને એક લાવો મળી ગયો છે. નહીં તો હું દિવસ દરમિયાન આવી જતી હોઉં છું, પણ સાંજનો લાવો મળ્યો છે આઠમના આવવા માટે અને માના આશીર્વાદ લેવા માટે આવી છું અને મારો પરિવાર પણ મારી સાથે છે. હંમેશા હું ખોડિયાર માને નિવેદ ધરાવું છું, એટલે કે લાપસી ધરાવું છું, ચુંદડી ચડાવું છું અને એના આશીર્વાદ દઉં છું. અને દર વર્ષે હું તો આવું જ છું, પણ વચ્ચે વચ્ચે બી મને જ્યારે ટાઈમ મળે છે ત્યારે હું ખોડિયાર દર્શન કરવા માટે આવું છું.
બેનજી, નવરાત્રી અંતર્ગત આપ શું કહેવા માગો છો?
નવરાત્રિ તો રંગે ચંગે થાય જ છે, થોડી ઘણી તકલીફો બી પડી છે, પણ બને ત્યાં સુધી ન પડવી જોઈએ હું માનું છું, કેમ કે લોકો સ્વતંત્ર છે. આજે હું અહીંયા ખોડિયારે આવી છું તો મારા પરિવાર મારી સાથે છે અને મારા મમ્મીનો હંમેશા આગ્રહ હોય છે કે હું જેટલો ટાઈમ મળે, અને એનાથી વિશેષ આજે મેં નવી ગાડી લીધી છે, એટલે હું હંમેશા જ્યારે બી ગાડી લઉં છું ત્યારે રાણેહર મોગલમાંએ જાઉં છું, ખોડિયારમાં જાઉં છું, ગરીબ નવાજ પણ જાઉં છું. એટલે અમે તો બધા ધર્મને માનીએ છીએ, ધર્મમાં કોઈ ફેરફાર નથી હોતો. ઇન્સાનનો ધર્મ છે ને એ જ મોટો છે, પણ જેને કહેવાય ને કે ક્યાંક ક્યાંક આ જે વિખવાદો થતા હોય છે, હું એ વાતને માનતી નથી. હંમેશા હું ગુણગાન ખોડિયારના, માતાજીના બધાના ગાઉં છું અને બધા જ ધર્મને બહુ દિલથી માનું છું, પહેલેથી જ બચપનથી માનું છું અને લાઈફ જીવું છું ત્યાં સુધી માનતી રહીશ અને ખોડિયારના આશીર્વાદ સદાય અમારે માથે છે. જે જે લોકો ક્યાંક
બેનજી, એક પ્રશ્ન છે, માતાજી અંતર્ગત આપણે એક એક ગીત ગાઈ દે ને.
મારું પસંદનું ગીત ગાઈ દઉં અને આજુબાજુમાં મારું ઓડિયન્સ બી ઊભું છે, મારો ચાહનારો વર્ગ બી એવી મજા લેશે ત્યારે જે મને અનુભવ થઈ રહ્યો છે એવું હું એક સોંગ સંભળાવું. માં ખોડલ તારા રાજમાં હવેલી લાલેર છે, હવેલી લાલેર માની મીઠી મીઠી મેર છે, માં ખોડલ તારા રાજમાં હવેલી લાલેર છે. જય ખોડિયાર.